સુરતમાં કોંગ્રેસના ઉમેદવારોની રદ થવાને લઈને તપાસની માંગ કરવામાં આવી. સુરત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અશોક પિંપળે પોલીસ કમિશનરને અરજી કરી છે. nilesh kumbhaniના ટેકેદારો સામે અરજીમાં આક્ષેપો કરાયા. ત્રણેય ટેકેદારોને આરોપી બનાવી કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. તમામ ત્રણ ટેકેદારોની સહી સાચી હોવાનો પણ અરજીમાં દાવો કર્યો છે. અરજીમાં ખાનગી હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો અભિપ્રાય પણ ઉમેરવામાં આવ્યો. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતમાં કોંગ્રેસના ઉમેદવારોનું ફોર્મ જે રદ થયું હતું તેને લઈને તપાસ કરવાની માંગ કરવામાં આવી રહી છે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અશોક પિંપળે પોલીસ કમિશનરને અરજી કરી છે. અરજીમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ?
સુરતના સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અશોક પિંપળે આ અરજી કરી છે. પોલીસ કમિશનરને એફિડેવિટ અને નોટરાઇઝ કરેલી અરજી આપવામાં આવી છે, જેમાં તેમણે ઘણા ચોંકાવનારા મુદ્દાઓ લખ્યા છે. સૌ પ્રથમ તો જે ત્રણ ઠેકેદારોનો મુદ્દો અને વિવાદ હતો એ રમેશ પીપળે, રમેશ પોલરા છે, તેની સાથે જગદીશ સાવલિયા અને ધ્રુવીન ધામેલિયા, આ ત્રણના આરોપી દર્શાવ્યા છે. ચોથા આરોપી તરીકે સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીનો ઉલ્લેખ કરાયો છે. આ ઉપરાંત આ જે ત્રણ આરોપીઓ છે જેમણે એમ કહ્યું છે કે આ સહીઓ તેમની નથી, અન્ય લોકોએ કરેલી છે. આ ત્રણેય વ્યક્તિઓએ જ્યારે ઠેકેદાર તરીકે સહી કરવા માટે પોતે મતદાર છે એવું એક સર્ટિફિકેટ મામલતદાર પાસેથી લેવાનું હોય છે, એ સર્ટિફિકેટ લીધું, તેમાં જે સહીઓ કરી છે અને ઉમેદવારી પત્રમાં જે સહી કરવામાં આવી છે એ બંને એક જ હોવાનું, એક જ વ્યક્તિ હોવાનું ખાનગી હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો નિર્ણય આવ્યો છે. આવા તમામ અનેક મુદ્દાઓને લઈને કોંગ્રેસ દ્વારા હવે સમગ્ર મામલામાં ક્રિમિનલ પ્રોસિજર એટલે કે ફોજદારી ફરિયાદ દાખલ કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે હાલ એક અરજી કરવામાં આવી છે. જી.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.